નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે અને આ કહાની તમારા હૃદયને સ્પર્શી જશે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. મિત્રો, સુરત શહેરમાં વિનોદભાઈ નામના એક ખૂબ ધનવાન વ્યક્તિ રહેતા હતા. વિનોદભાઈ ખૂબ જ સુખી અને સંપન્ન હતા અને તેઓ પોતે પણ ખૂબ ધાર્મિક પ્રવૃત્તિવાળા અને ગરીબ લોકો પ્રત્યે દયાભાવ રાખવાવાળા વ્યક્તિ હતા. હવે એના દીકરા મોટા થઈ ગયા હતા, એટલે પોતાના ધંધાનો બધો જ વહીવટ દીકરાઓએ સંભાળી લીધો હતો. પોતાના ધંધાનો બધો જ વહીવટ દીકરાઓને સોંપ્યા બાદ વિનોદભાઈ પોતે નિવૃત્ત થયા હતા. એ હવે ક્યારેક ઓફિસે આંટો મારતા અને જાણકારી લેતા કે બધું બરાબર ચાલે છે કે નહીં, અને કદાચ એને જરૂરી લાગે તો સંતાનોને સલાહ સૂચન પણ આપતા રહેતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે વિનોદભાઈની તબિયત નરમ ગરમ રહેવા લાગી હતી. એવામાં એક દિવસ એણે પોતાના દીકરાઓને બોલાવીને એવું કહ્યું કે મારું મૃત્યુ થાય ત્યારે મારો આ હાથ રૂમાલ મારી અંતિમ યાત્રા નીકળે ત્યારે મારા હાથમાં રાખજો. આવું સાંભળીને દીકરાઓ હેરાન રહી ગયા અને પૂછવા લાગ્યા કે પિતાજી, આ રૂમાલ તો ફાટેલો છે, એટલે અમે આની બદલીમાં એક નવો રૂમાલ રાખશું. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે નહીં દીકરા, તમારે આ જ રૂમાલ રાખવાનો છે અને આ જ મારી અંતિમ ઈચ્છા છે. એટલે દીકરાઓએ કહ્યું, ભલે પિતાજી, તમે જેવું કહેશો એવું જ અમે કરશું, તમે ચિંતા ન કરતા. ત્યારબાદ થોડા મહિના પછી વિનોદભાઈનું અવસાન થઈ ગયું અને એની અંતિમ યાત્રાની તૈયારી થઈ રહી હતી. પંડિતજી પણ વિધિ કરાવવા માટે ઘરે આવ્યા હતા. ત્યારે પંડિતજીને વિનોદભાઈના દીકરાઓએ વાત કરી કે અમારા પિતાજીની આખરી ઈચ્છા એવી હતી કે એના હાથમાં આ રૂમાલ રાખવાનો છે, એટલે એની અર્થીમાં આ રૂમાલ રાખી દેજો. ત્યારે પંડિતજીએ કહ્યું કે તમારા પિતાની ઈચ્છા હતી એ વાત સાચી છે, પરંતુ અર્થીની અંદર બીજી કોઈ પણ ચીજ વસ્તુ સાથે ન રાખી શકાય, એટલે હું તો તમને ના પાડું છું. ત્યારે વિનોદભાઈના દીકરાઓએ પંડિતજીની સલાહ માની લીધી અને એ સમયે કોઈ પણ વ્યક્તિ એ રૂમાલ વિનોદભાઈની અર્થીમાં રાખવાની વાતમાં સહમત ન થયા.
ત્યારે જ એક વકીલ, જે વિનોદભાઈના ખાસ અંગત મિત્ર હતા, એ વિનોદભાઈના દીકરા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે લ્યો, આ કાગળ વાંચો. આ કાગળ વિનોદભાઈએ પોતાના હાથે જ લખ્યો હતો, જેમાં એવું લખ્યું હતું કે મારા વહાલા દીકરાઓ, તમે જોઈ રહ્યા હશો કે આપણી પાસે અઢળક રૂપિયા છે, બંગલાઓ છે, ગાડીઓ છે અને સારામાં સારી સુખ સુવિધા છે, પરંતુ હું મારા અંત સમયે મારો એક ફાટેલો રૂમાલ પણ મારી સાથે લઈને નથી જઈ શકતો. એટલે આ વાતમાંથી થોડી શીખ લઈને તમે લોકો અત્યારથી જ સાવધાન થઈ જશો, કેમ કે એક દિવસ તમારે પણ મૃત્યુના શરણે જવું પડશે અને અંત સમયે તો દરેક વ્યક્તિએ એક સફેદ કપડામાં વીંટાઈને જવાનું છે. એટલે દીકરાઓ, મારી તમને એક સલાહ છે કે તમે લોકો એવું જીવન જીવજો કે જેનાથી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દુઃખ ન પહોંચે અને તમે તમારું જીવન એવી રીતે જીવજો કે ક્યારેય પણ કોઈ ખોટા રસ્તેથી ધન કમાવાની કોશિશ ન કરતા અને નાના માણસોને મદદ કરવા માટે હંમેશા તત્પર રહેજો. આપણા કમાયેલા ધનને કોઈ સારા કામમાં વાપરવાનું ચૂકતા નહીં અને સારા કામમાં રૂપિયાનો ઉપયોગ કરજો, કારણ કે જ્યારે શરીરમાંથી જીવ નીકળી જાય છે ત્યારે ફક્ત આપણા કરેલા કર્મો જ આપણી સાથે આવે છે, બાકી ફાટેલો રૂમાલ પણ સાથે નથી આવતો. કદાચ આપણી પાસે ગમે એટલું ધન હશે તો પણ એ ધન આપણી સાથે નહીં આવે, આપણું બધું જ ધન અહીંયા જ પડ્યું રહેશે. અને એ પત્રમાં આગળ એવું લખ્યું હતું કે દીકરાઓ, જે વ્યક્તિ તમારી સાથે દિલથી વાતો કરતો હોય એવા વ્યક્તિને તમે ક્યારેય દિમાગનો ઉપયોગ કરીને જવાબ ન આપતા. એક વર્ષમાં કદાચ તમે પાંચસો નવા મિત્રો બનાવી શકશો, પરંતુ મહત્વની વાત એ છે કે તમે એક જ મિત્ર સાથે પચાસ વર્ષ સુધી મિત્રતા નિભાવી શકો અને મિત્રતા રાખી શકો એવી મિત્રતા કરજો. દીકરાઓ, એક મિનિટમાં જિંદગી તો નથી બદલાઈ શકતી, પરંતુ એક મિનિટ વિચાર કરીને લીધેલા નિર્ણયથી આપણું આખું જીવન બદલાઈ શકે છે. આવી સલાહ એક પિતાજીએ પોતાના મૃત્યુ થયા પહેલા એક કાગળમાં લખીને એ કાગળ એના મિત્રના હાથમાં આપ્યો હતો. અને આ સ્ટોરીમાંથી આપણે પણ ઘણી બધી શીખ લેવા જેવી છે. અને શીખ લેવા જેવી વાત એ છે કે આપણી પાસે કદાચ ગમે એટલું ધન વૈભવ હોય તો પણ આપણે આપણા ધનનું અભિમાન કરીને કોઈ ગરીબ વ્યક્તિને દુઃખી ન કરવા જોઈએ, પરંતુ આપણા ધનથી કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરવી જોઈએ અને ગરીબ લોકોના ઘરમાં ખુશીઓ લાવવાની કોશિશ કરવી જોઈએ.
આવું કરવાથી આપણે આપણા મૃત્યુ બાદ પણ અમર થઈ શકીએ છીએ, કારણ કે આપણા મૃત્યુ બાદ આપણું શરીર તો નથી રહેતું, પરંતુ આપણે કરેલી મદદના લીધે એ લોકો હંમેશા આપણને ભૂલી નથી શકતા અને નામથી યાદ કરતા રહે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.